નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખી રહ્યા છે સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય એનો વીડિયો મેં અલગ બનાવીને મૂક્યો છે, એ તમે ન જોયો હોય તો જોઈ લેજો. પણ આ વિડીયોની અંદર એક દ્રષ્ટાંત સાથે તમને સમજાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે કે સંક્ષેપીકરણ જ્યારે કરવાનું થાય તો તમારે કેવી રીતે કરી શકાય, બરાબર? તો સૌપ્રથમ તમને ખાસ જણાવી દઉં કે જ્યારે આપણે સંક્ષેપીકરણ કરતા હોઈએ ત્યારે સૌપ્રથમ તમારે પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે. એ વાંચ્યા પછી એમાંથી અગત્યની બાબતો તમારે જુદી તારવવાની છે. તમે જ્યારે પહેલી વખત પેરેગ્રાફ વાંચો તો તમને ખ્યાલ આવી જાય કે આમાં કઈ બાબતની ચર્ચા કરવામાં આવે છે, કઈ બાબત મહત્વની છે. બીજી વખત વાંચશો એટલે તમને ખબર પડશે કે એમાં જે મુખ્ય બાબત છે એને સમજાવવા માટે કયા દ્રષ્ટાંતો, કયા અલંકારો, બરાબર, કયા વિશેષણોનો ઉપયોગ કર્યો છે એ તમને ખ્યાલ આવશે. અને તમે જ્યારે ત્રીજી વખત વાંચશો એટલે તમને પૂરેપૂરું ખ્યાલ આવી જશે કે આમાં આ જ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એ જે તમને ખ્યાલ આવે અને તમે જે ચોથી વખત વાંચો ત્યારે ચોથી વખત વાંચવાથી તમને આખો જવાબ તમારો તમારા દિમાગમાં રેડી થઈ જાય, તૈયાર થઈ જાય. એને કહી શકાય સંક્ષેપ, બરાબર? સંક્ષેપ કરવા માટે તમારે સૌપ્રથમ તો એક ચીઠી આખો પેરેગ્રાફ વાંચવો પડે, એના વગર શક્ય નથી. આપણે પેરેગ્રાફ જોઈએ કે ભાઈ નીચેના ગદ્યખંડને એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપીકરણ કરી તેને યોગ્ય શીર્ષક આપો. મરણ વિસામો છે, છેડો નથી. માનવીની જીવન યાત્રા મરણ જોડે પૂરી થતી નથી. કાળ કાળાંતરો વચ્ચે જુગ જુગથી માણસ પોતાની વાટ ચાલી રહ્યો છે. માણસ મરે છે, સંસ્થાઓ, સંઘો, પ્રજાઓ મરે છે, ધર્મ, સંપ્રદાયો કે વિચારધારાઓના જોબ જનૂન ઓસરી સુકાઈ જાય છે, છતાં એ બધા સંસારમાં નિઃશેષપણે લુપ્ત થતા નથી. એક કે બીજે રૂપે પોતાની અમિટ છાપ, પોતાના જીવન અને જહેમતનો શેષ પોતાની પાછળ મૂકતા જાય છે. કારણ કે એ તમામના હાર્ટ એટલે કે ભીતર કોઈને કોઈ એક એવું ચિરંતન તત્વ પડેલું છે જે મરતું નથી. દેહરૂપે મરવા છતાં પ્રજાતંતુ રૂપે પોતાના વંશવેલાને કાયમ રાખી મરીને જીવવાની જે અંતઃ પ્રેરણા કુદરતે આખી જીવસૃષ્ટિમાં મૂકી છે તેનો માર્યો માણસ સ્મૃતિ, ઇતિહાસ, પરંપરા કે એવા જ કોઈને કોઈ રૂપે અવશિષ્ટ થતો રહે છે. તો આ સ્વામી આનંદે જે પેરેગ્રાફ લખ્યો છે એની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર મરણની વાત કરવામાં આવી છે, પણ મરણ એ કેવું કે એ એનો અંત નથી. એમ મરણ જે છે એ એનો અંત નથી અને એને સમજાવવા માટે વ્યક્તિ સાથે સાથે સંઘો, સમસ્ત પ્રજા, આ બધાનું દ્રષ્ટાંત આપ્યું છે. સંસ્થાઓની વાત કરવામાં આવી છે, બરાબર? તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આની અંદર મરણની વાત કરવામાં આવી છે અને એમાં સૌથી અગત્યનું તત્વ કયું છે? ચિરંતન તત્વ, જે આખી જે આ જીવન ટકે છે એના કરતાં પણ વધારે મૃત્યુ પછી પણ ટકતું હોય એ બાબતની એમાં સમજૂતી આપવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, આપણે એક એક આપણે અહીં લીટી જોઈ તમને સમજવા માટે પ્રયત્ન કરીશ કે આમાં કઈ કઈ બાબતોમાં ક્યાં ક્યાં આપણે સંક્ષેપીકરણ કર્યું છે. મરણ વિસામો છે, છેડો નથી. માનવીની જીવનયાત્રા મરણ જોડે પૂરી થતી નથી. કાળ કાળાંતરો વચ્ચે જુગ જુગથી માણસ પોતાની વાટ ચાલી રહ્યો છે. માણસ મરે છે, સંસ્થાઓ, સંઘો, પ્રજાઓ મરે છે, ધર્મ સંપ્રદાયો કે વિચારધારાઓના જૂન જનૂન ઓસરી સુકાઈ જાય છે, છતાં એ બધા સંસારમાંથી નિશેષપણે લુપ્ત થતા નથી. અહીંયા આપણે સંક્ષેપ કર્યું છે. મરણ પછી વ્યક્તિનું હોય, બરાબર? મરણ તો છે, અગત્યનો ભાગ છે મરણ, પણ એ વ્યક્તિનું હોય, સંસ્થાનું હોય, સંઘનું હોય કે સમસ્ત પ્રજાનું, એ માત્ર વિસામો નથી, બરાબર? અંત નથી. મરનાર માત્ર પોતાની પાછળ કંઈક એવું મૂકી જાય છે જે અમર ચિરંતન તત્વ કદી મરતું નથી. એક કે બીજે રૂપે પોતાની અમિટ છાપ પોતાના જીવન અને જહેમતના શેષ પોતાના પાછળ મૂકતા જાય છે, બરાબર? તો એને લખ્યું છે એ અંત નથી, મરનાર માત્ર પોતાની પાછળ કંઈક એવું તત્વ મૂકી જાય છે, અમર ચિરંતન તત્વ મૂકી જાય છે જે કદી મરતું નથી. કારણ કેમ નથી મરતું? તો કે કારણ કે એ તમામના હાડ ભીતર કંઈક ને કંઈક એક એવું ચિરંતન તત્વ પડેલું છે જે મરતું નથી. દેહ રૂપે આ દ્રષ્ટાંત આપ્યું છે, બરાબર? દેહ રૂપે મરવા છતાં પ્રજાતંતુ રૂપે પોતાના વંશવેલાને કાયમ રાખી મરીને જીવવાની જે અંતઃ પ્રેરણા કુદરતી આખી જીવસૃષ્ટિમાં મૂકી છે તેનો માર્યો માણસ સ્મૃતિ, બરાબર? સ્મૃતિ એટલે યાદ, ઇતિહાસ, પરંપરા કે એવા જ કોઈને કોઈ રૂપે અવશિષ્ટ થતો રહે છે. તો એની જ આપણે અહીંયા લખ્યું છે આ જે અમર ચિરંતન તત્વ કદી મળતું નથી. તો આગળ જોઈએ, તે તો સ્મૃતિ રૂપે, ઇતિહાસ, પરંપરા જેવા કોઈને કોઈ રૂપે અવશિષ્ટ થતું રહે છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આપણે આ જે પેરેગ્રાફ છે એનું આપણે સંક્ષેપીકરણ આ રીતે કર્યું છે. ટૂંકમાં સંક્ષેપીકરણ એટલે ઘી બનાવવાની કળા. હવે તમને એવું થાય કે ઘી એટલે શું? તો ઘી આપણે તમારા ઘરે મલઈ હોય, મલઈમાંથી જે તમે ઘી બનાવો છો, બરાબર? તો આ મલઈ જે છે તમારો પ્રશ્ન છે, ખ્યાલ આવી ગયો? અને ઘી છે તમારો જવાબ છે. એટલે ઘી કેવું અલગ ચાલુ રહે છે, બરાબર ને? તો એ રીતે તમારે જે પેરેગ્રાફ છે એમાંથી જે અગત્યનું તત્વ છે, જે સારભૂત તત્વ છે, જે મહત્વની બાબત છે, એને તારવી અને તમારે તમારી ભાષામાં જવાબ લખવાનો છે, બરાબર? તમારે તમારી ભાષામાં જવાબ લખવાનો છે એટલે જવાબ આપણો સાચો પડે. અને એક બાબત ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ ક્યારેય કોઈનું ખોટું પડતું નથી. હા, ક્યારે ખોટું પડે કે તમે આ વિષયની બહાર જાઓ તો જે પેરેગ્રાફ આપ્યો છે એ જ પેરેગ્રાફના અગત્યના મુદ્દાઓ જે છે, અગત્યની બાબતો જે છે એને તમારે તમારી ભાષામાં રજૂ કરવાની છે. એવું નથી કે આ જ શબ્દો આવે, બરાબર? ભાવાર્થ આનો રહેવો જોઈએ. આ ભાવાર્થને તમે તમારી ભાષામાં તમારી શબ્દોમાં લખો તો એ જવાબ 100% સાચો પડે. અને બીજી એક બાબત ખાસ કે તમે જ્યારે સંક્ષેપીકરણ લખો છો ત્યારે બહુ લંબાથી પણ નથી લખવાનું, બરાબર? એને માફકસર ટૂંકમાં અહીં લખ્યું છે 1/3, એક તૃતીયાંશના ભાગના જેટલું તમારે એનો જવાબ લખવાનો હોય છે. ત્યારબાદ અગત્યની બાબત છે એનું શીર્ષક આપવાનું છે. તો આ પેરેગ્રાફ વાંચતા તમને ખ્યાલ આવી ગયો હશે. કેટલાક એવું થાય કે એમાં મરણની વાત કરી છે, તો કે ના. તમને એક નજર એવું લાગે કે આમાં મરણની જ વાત કરી છે, પણ એવું નથી. આમાં તો મરણની સાથે સાથે આ બધી બાબતો મૃત્યુ પામે છે. વ્યક્તિ મૃત્યુ પામે છે, સંસ્થા મૃત્યુ પામે, સંઘો મૃત્યુ પામે, પણ એક તત્વ જીવે છે જે ચિરંતન છે, એની વાત કરી છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પેરેગ્રાફ પૂછાય છે ત્યારે તમે મરણ લખીને આવો છો, એ ખરેખર ખોટું છે. હા, મરણની વાત તો આમાં કરી છે, ના નથી, પણ આ બધું મૃત્યુ પામે છે, પણ છતાં એક બાબત જીવે છે જે અગત્યની છે, એની આપણે આમાં આના શીર્ષક તરીકે બનાવવાની છે. તો આમાં શીર્ષક એ થઈ શકે કે અમર ચિરંતન તત્વ. અમર ચિરંતન તત્વ કયું છે? તો જે વ્યક્તિ મૃત્યુ પામે છે તો પણ એ વ્યક્તિ હોય, સંસ્થા હોય, બરાબર, કોઈ પણ હોય કે સંઘ હોય, એ ફરી પાછું શું થાય છે? અવશિષ્ટ થતું રહે છે. એટલે ચિરંતન તત્વ તો છે જ. એટલે આપણે અહીંયા શીર્ષક આપ્યું છે અમર ચિરંતન તત્વ. અમર છે અને લાંબા સમય સુધી ટકે છે એવું આ તત્વ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સંક્ષેપીકરણનો આ પેરેગ્રાફ પૂર્ણ કરીએ છીએ. ફરી વખત કોઈ નવા વિડીયોમાં કોઈ નવા સંક્ષેપીકરણ સાથે મળીશું. અત્યારે આપની રજા લઉં. આપનો આભાર.